જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ જ છે, રાશિફળની પણ ચર્ચા હોય છે. તમારો દિવસ કેવો જશે અને તમે કયા ઉપાયો કરશો એની પણ આપણે વાત કરીએ છીએ. તમારે કોઈ સવાલ હોય, કોઈ સમસ્યા હોય અથવા તમે કશા કારણથી મૂંઝાતા હો તો તમે અચૂક અમારો સંપર્ક કરજો, તમને એનો સવાલનો જવાબ આપવામાં આવશે. સામાન્ય નિયમ પ્રમાણે જો જોઈએ તો મિત્રો, ઘણી બધી વસ્તુઓ હોય છે કે જે આપણને નાની નાની બાબતમાં લઈને હેરાન પરેશાન કરતી હોય છે. કદાચ એવું કંઈક હોય તો તમે અમારો સંપર્ક કરશો એટલે એનું કોઈક સારું સમાધાન અમે તમને આપીશું. તમારી કુંડળીનું વિશ્લેષણ કરાવવું હોય તો એ પણ થશે, પણ તમારે એના માટે તમારી ડિટેલ અમને આપવી પડશે. તો ચાલો મિત્રો, શરૂ કરી પહેલાં આપણે આજનું પંચાંગ, પછી જાણીશું આજનું rashifal અને ત્યારબાદ આપણે જાણીશું કે આજની ટીપ કઈ રહેશે, એટલે કે શું ઉપાય આપણે કરવો જોઈએ. તો શરૂ કરીશું પહેલાં આજનું પંચાંગ. આજે શનિવારનો દિવસ છે, એટલે પહેલાં ભગવાન હનુમાનજીને વંદન કરીશું. ઓમ લાલ દેહ લાલી લશે અર્ધર લાલ લંગૂર, વજ્ર દેહ દાનવ દલન, જય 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 કપિશૂર. ભગવાન હનુમાનજીના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 10મી ફેબ્રુઆરી 2024 અને શનિવારનો દિવસ એટલે પૂર્વ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે એ દિશાની યાત્રા કરવી અનિવાર્ય હોય તો તમે જઈ શકો છો, પરંતુ એ દિશાનું જો તમારે યાત્રામાં જવું હોય તો દિશાનો શૂળ લાગે છે પૂરબ માટે. તો પૂર્વ દિશાની યાત્રા કરવી હોય તો થોડા બાવટીંગના દાણા મોઢામાં ચબાવી અને તમે યાત્રા પર જશો તો તમારા માટે સારું રહેશે. આજે મહાવદ એટલે મહાસુદ, સોરી મહાસુદ આજે એકમ તિથિ છે, એટલે પ્રતિપદા તિથિ, મહિનાનો શરૂઆત થઈ છે, મહિનાનો પહેલો દિવસ કહેવાય અને સુદ છે એટલે સારામાં સારું કહેવાય. નક્ષત્ર ધનિષ્ઠા છે જે 20:33 સુધી રહેશે અને ત્યારબાદ સત્તારકા નક્ષત્રની શરૂઆત થશે.
યોગ આજે વરિયાન રહેશે, જે 14:53 સુધી છે અને ત્યારબાદ પરિધ યોગની શરૂઆત થશે અને કરણ કિસ્તુભને રહેશે 14:34 સુધી અને ત્યારબાદ બાલવકરણની શરૂઆત થશે. રાશિ આજે મકર રહેશે, એટલે ખ અને જ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો 10:01 સુધી જન્મશે તેમનું, એટલે સવારના 10:01 સુધી મકર રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે અને 10:01 પછી જે જાતકો જન્મશે તેનું નામકરણ કુંભ રાશિ એટલે કે ગ શ સ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે અને ભગવાન હનુમાનજી તમને મદદ કરે એવી અમારી પ્રાર્થના. તો ચાલો મિત્રો, શરૂ કરીશું આપણે આજનું rashifal. આજે શનિ મહારાજ અસ્ત થશે પશ્ચિમ દિશાની અંદર, એટલે અત્યારે શનિ અસ્ત થશે. આજે શનિ અસ્ત થાય એટલે સામાન્ય રીતે ઉઠાપટક થાય, અરાજકતામાં વધારો થાય, ન્યાયતંત્રના જે નિર્ણયો હોય એમાં થોડા મતભેદો આવે, ન્યાયતંત્ર પોતે જોઈએ એ રીતે ન્યાય ન કરી શકે, કારણ કે શનિને આપણે ન્યાયાધીશની પદવી આપેલી છે. તો અહીં એવું થશે, જે રાજા હોય એ પણ પોતાની રીતે કંઈક ખોટા નિર્ણયો લઈ શકે એવી સ્થિતિનું નિર્માણ થશે. શનિ મહારાજ અસ્તના થઈ રહ્યા છે માટે તો એની પછી અસરની વાત તો આપણે કરીશું. ચાલો હવે શરૂ કરીએ. પહેલા આજનો દિવસ કેવો જશે તે શરૂઆત આપણે પહેલા કરીશું મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. મનની ઈચ્છા પ્રમાણેનું કાર્ય તમે કરી શકો એવી સ્થિતિ તો બની રહી છે. કામકાજમાં પણ તમને સફળતા મળશે. કેટલીક યોજનાઓ તમારી બનાવેલી છે અને આજની યોજનાઓ ધીમે ધીમે સફળ થાય એવા સંકેતો તમારા મળી રહ્યા છે. કદાચ કોર્ટ કચેરીની અંદર કોઈ મેટર ચાલતી હશે તો એની અંદર પણ તમને સમાધાન થાય અથવા સમાધાનથી માર્ગ નીકળે એવા સંકેતો દેખાય છે. આર્થિક રીતે થોડો સમય નબળો જરૂર દેખાય છે. જૂના અટવાયેલા નાણાં કદાચ પરત મળે એવી સંભાવના પણ દેખાય છે. સંતાન અંગેની ચિંતામાં તમને રાહત મળશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યો જે તમારા મનમાં લીધેલા હોય એ પૂર્ણ થશે. સંતાનને લઈને, જે એના કેરિયરને લઈને તમે ચિંતાતુર હો તો એમાં તમને રાહત આજે અવશ્ય મળશે. માતા અને પિતાની વચ્ચેના જે સંબંધો છે એ સારા રહેશે. તો દર્શક મિત્રો, શું કરશો તમે? તો ઉપાયમાં આજે ભગવાન શિવના મંદિરમાં જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ તમે કરી શકો છો.
ચાલો મિત્રો, હવે જોઈશું આપણે વૃષભ રાશિ, બબૌ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો સ્વાસ્થ્ય તો તમારું એકદમ સારું અને એકંદરે એકદમ સારું રહેશે. કદાચ સ્વાસ્થ્ય તમારું બગડેલું હોય એમાં પણ સુધારો થાય એવા સંકેતો છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. જમીન મકાન પ્રશ્નો જે હતા અથવા જમીન મકાન વેચવાનો કે ખરીદવાનો પ્રશ્ન હતો એનું સોલ્યુશન કંઈક સારું આવે એવા સંકેતો પણ ગ્રહો આપે છે. લગ્ન વગેરેની જેની વાતો અટકેલી હતી એ વાતો પણ પરિપૂર્ણ થશે. વિદેશ યાત્રા વગેરેના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. કદાચ વાહન ખરીદીનો યોગ પણ બની રહ્યો છે, એ પણ કદાચ સંભવ બની શકે છે. અને સંતાનને લઈને થોડી જે ચિંતા મગજમાં હતી એ ચિંતા આજે દૂર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને કોઈ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું મિથુન રાશિ, કચ્છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા સ્વાસ્થ્ય બાબતની વાત તો ઠીક છે, પરંતુ ખર્ચનું પ્રમાણ તમારું વધી રહ્યું છે. નાણાકીય વ્યય અને અપવ્યય થઈ રહ્યો હોય એમ લાગે છે. કોઈના કહેવામાં આવી જઈ ખોટા પૈસાની લેવડ દેવડ કરવી નહીં. આજે આપનાર પૈસાઓ તમારા પૈસા ડૂબે એવી સંભાવના દેખાય છે. વ્યાપારી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. નોકરી કરી રહ્યા છો તો નોકરીમાં કંઈક સારા પ્રમોશનના આસાર દેખાઈ રહ્યા છે. થોડી મહેનત તમારે કરવી પડશે અને કદાચ કોઈ નવું કામ તમે કરવા માંગતા હો મનમાં, તો એ કાર્યથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે. સમય અને સંજોગ અનુસાર કામ કરો એ તમારા માટે ખૂબ સારું રહેશે. જે યોજનાઓ તમારી મનમાં ફરતી હતી એ યોજનાઓનો અમલ તમે કરી શકો એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે તમારે લીલા મગનું દાન શિવ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈશું આપણે કર્ક રાશિ, ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થશે. યાત્રા વગેરે પર પણ જવાનું તમારું થઈ શકે છે. જો કે મિત્રો, વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રહેજો. અને સંતાન પ્રાપ્તિનો યોગ પણ બહુ સરસ બની રહ્યો છે, એમાં પણ તમને લાભ મળે એવા સંકેતો છે. લગ્ન વગેરેની વાતોથી તમે વંચિત હો તો લગ્ન થઈ જશે. અને કદાચ તમારે ઘરમાં કોઈ ક્લેશ કે કકળાટ કે કોર્ટ મેટર ચાલતી હોય તો આ તમારી પૂર્ણ થાય એમાં તમને રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો માટે સમય અનુકૂળ અને સારો છે. યાત્રા વગેરે પર તમે જઈ શકો છો. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થશે. વ્યાપાર ઉદ્યોગની અંદર પણ સફળતા છે. નોકરી કરતા હો તો એમાં પણ તમને વધારો થશે, એટલે નોકરીમાં તમારો વિકાસ થાય એવા સંકેતો ગ્રહો આપે છે. માતા પિતા સાથેના જે સંબંધો હતા એ સારા રહેશે. ઉપાય તરીકે આજે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થતું હોય તેમના માટે ગ્રહ ગોચરની સ્થિતિ તમારા માટે એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. વ્યાપારમાં કંઈક નવું તમે કરવા માગો છો એ સમય બહુ સારો તો નથી દેખાતો, પરંતુ તમે કરી શકો છો. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. તમે તમારા અભ્યાસમાં વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. નવી નોકરી કે કોમ્પિટિશન ટેસ્ટ માટે જો એક્ઝામ આપી રહ્યા છો તો એમાં તમને સફળતા મળે એવા મહદ અંશે ગ્રહો કારણરૂપ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે. લગ્ન વગેરેની વાતો રોકાયેલી હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહોનો મળે છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું tula rashi. રતા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી થશે. ઉતાવળે કોઈ આમ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખજો અને કદાચ કોઈની સાથે તમારા મનમોટાવ હોય અથવા મનભેદ હોય તો જરા એને આપસમાં વાત કરી તેને ઉકેલ લાવી લેજો. કોર્ટ કચેરી સુધી કોઈ મેટર ન પહોંચે એનું ખાસ ધ્યાન રાખજો. પતિ પત્ની વચ્ચે સંબંધો સારા દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળશે. શું કરશો તમે? તો આજે તમારે ચોખાનું દાન કોઈ પણ શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે.
મનની ઈચ્છાઓ તો તમારી ઘણી બધી છે અને એ ઈચ્છાઓ પ્રમાણે તમે શત્રુ વર્ગ પર હાવી થતા હોય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. પરંતુ અસ્ત થયેલો શનિ કદાચ તમને થોડાક પાછા પાડે એવા સંકેતો પણ દેખાય છે. એટલે બહુ અહંકારમાં આવી જઈ કોઈ ખોટું કામ કરવું નહીં. રોગ અને શત્રુથી સાવધાન રહેવાની ખાસ જરૂર છે અને સાથીદારોથી પણ સાવધાન રહેવાની જરૂર છે. આજે તમારા માટે સૂર્ય મહારાજની જે સ્થિતિ છે એ પણ તમને મદદરૂપ થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. પતિ પત્નીનો સાથ સહકાર નહીં મળે, સંતાન અંગેની ચિંતા તમારી ઓછી થાય એવું લાગતું નથી. તો શું કરશો? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને મસૂરની દાળ શિવ મંદિરમાં દાન કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો જોઈએ ધનરાશિ. ભડા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ પણ તમારા માટે સારા અને અનુકૂળ ફળ આપી રહ્યા છે. તમારા માટે લગ્ન વગેરેની જો વાતો રોકાઈ ગઈ હોય તે પૂર્ણ થશે, ફરી શરૂ થાય. વ્યાપારમાં તમને સારો અને સફળતા મળશે. સંતાનને લઈને જે ચિંતા તમારી ચાલતી એ ચિંતા યથાવત રહેશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાત ધ્યાનમાં રાખજો. અચ્છા, કોઈના ઉપર ખોટો આરોપ કે પ્રત્યારોપ કરી પોતાનો જીવ બાળવાની જરૂર નથી. તમારા સંતાન અંગેની ચિંતામાં રાહત મળી જશે. યાત્રા પ્રવાસનો યોગ પણ બનશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ચણાની દાળ અને હળદરનું દાન કોઈ પણ વિષ્ણુ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી દેખાય છે. યાત્રા પ્રવાસનો યોગ પણ સારો છે, પરંતુ વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રહેજો અને ખાસ કરીને બપોર પછી તમારા મગજ ઉપર એક માનસિક ટેન્શન આવી શકે છે. ખોટા માણસો તમને ભટકાઈ શકે છે અને પૈસાનું પણ અપવ્યય થાય એવી સંભાવના પણ દેખાય છે. માટે સાવધાનીપૂર્વક કામ કરવાની ખાસ જરૂર છે મિત્રો. અને ઉપાયમાં આજે કાળા તલના લાડુ બનાવી ગાયને ખવડાવી અથવા તો કોઈ ગરીબને વહેંચી તમારા દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કુંભ રાશિ. ગ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે.
ધંધાની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ વાત તમારે પણ ધ્યાનમાં રાખવાની છે. તમારા જમીન મકાનના કેટલાક પ્રશ્નો હતા એનું સોલ્યુશન આવશે. કોર્ટ કચેરીમાં પણ તમને વિજય મળે એવી સંભાવના દેખાય છે. પતિ અને પત્ની વચ્ચેનો સુમેળ રહેશે. કદાચ તમારા વ્યાપારમાં થોડું નુકસાન આવે એવી સંભાવના દેખાય છે. નોકરિયાત વર્ગોએ નોકરી બદલવાનો વિચારી રહ્યા છો પણ સમય અનુકૂળ દેખાતો નથી, માટે હમણાં રાહ જોવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને કાળા તલના લાડુ બનાવી અને ગરીબોને વહેંચી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધામાં તમને સફળતા પણ મળે એવા સંકેતો છે. ઉતાવળે આંબા પાકતા નથી એ તમારે પણ ધ્યાનમાં રાખવાનું છે. આર્થિક રીતે થોડું નુકસાન થાય એવી સંભાવના છે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું. જે લોકોએ તમને પૈસા લીધા છે પાછા આપે એવી સંભાવના નથી. ખોટો કકડાટ કરીને એમાં સમય વ્યસ્ત કરવાની જરૂર નથી. એટલે કોર્ટ કચેરી સુધી પહોંચવાની કોઈ અપેક્ષા રાખવાની જરૂર નથી. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. વ્યાપારમાં સામાન્ય વૃદ્ધિ દેખાય છે, બહુ સારી નથી. નોકરી વગેરેમાં સફળતા સારી મળે એવા સંકેતો તો ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ચણાની દાળ અને ગોળ કોઈ પણ શિવ મંદિરમાં દાન કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. કોઈ બ્રાહ્મણને પણ તમે એ વસ્તુ દાન આપી શકો છો. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું કેવું રહેશે આજનો દિવસ અને તમે દિવસને શુભ કેવી રીતે બનાવી શકશો તેનો ઉપાય. ચાલો હવે શરૂ કરીએ આપણે આજના ટીપ પાસે. ઘણા લોકોના પ્રશ્નો આવેલા છે અને એ પ્રશ્નો પ્રમાણે મેન અગત્યના જે પ્રશ્નોની વાત છે તો કેટલાકના પ્રશ્નો કોર્ટ કચેરીના હોય, કેટલાક પ્રશ્નો એમના પોતાના અંગત હોય. અહીંયા આજે જે પ્રશ્ન આવેલો છે તો લગ્ન નથી થતા, છોકરીઓના લગ્ન નથી થતા અને સાથે સાથે લગ્ન જીવન થોડું વિચ્છેદના આડે છે. આજે આપણે ચર્ચા એની કરીશું. લગ્ન તો થઈ ગયા, માની લો કે તમારા લગ્ન થઈ ગયા છે અને પછી તમે સાસરે પહોંચી જાઓ છો. છોકરીઓ છો તો સાસરે પહોંચો છો, છોકરાઓ સાસરે નથી પહોંચતા, એના પિયરમાં જ રહે છે. પણ એ જ્યારે તમે ત્યાં પહોંચવાની વાત હોય છે, હવે ત્યાં સવાલ એ આવે છે કે એક બહારની દીકરી બીજાના ઘરમાં આવી છે, તમે એક વસ્તુ સમજો, અહીંયા એના સસરા છે, સાસુ છે, દિયર છે, ભાભી છે, જેઠ છે, એનો ધણી છે અને પોતે છે. આટલા બધા પરિવારની વચ્ચે એ છોકરી એકલી આવેલી છે. એનો સપોર્ટ કરનાર ગ્રહ હોય તો માત્ર ને માત્ર જામાતા દસમો ગ્રહ, એવું કહેવાય છે અમારા શાસ્ત્રમાં કે જમાઈ છે દસમો ગ્રહ કહેવાય, એ દસમો ગ્રહ એને મદદ કરે કદાચ. હવે જો દસમો ગ્રહ મદદ ન કરે તો એ છોકરી ક્યાં જાય? આ એક પ્રશ્ન છે. પણ અમે જોઈએ છે સમાજની અંદર છૂટાછેડા માટે તૈયારી, કોર્ટ મેટર લડવાની, એક જ વાત, બીજી કોઈ વાત નહીં. આયા 2-4 વર્ષ, 1 વર્ષ, 2 વર્ષ રાખ્યા, 1 વર્ષ 2 વર્ષ થયો, બંનેનો સ્વભાવ અનુકૂળ ન આવ્યો. પહેલી વસ્તુ છે કે દીકરીએ પણ સમજવું જોઈએ કે હું હવે આ ઘરમાં આવી છું, આ મારું જ ઘર છે, આની અંદર રહેલી જે મધર છે એ મારા મમ્મી છે. પણ એવું એ પણ નથી સમજતા. ઘણી વખત અમે જોઈએ છે છોકરીઓ જોડે વાતો કરતા હોઈએ તો એની અંદર આ વસ્તુ છે. તો સૌથી પહેલું, આ લગ્ન વિચ્છેદ કેમ થાય? તો તમે જો તમારા કુંડળીના એટલે કે જન્માક્ષરની મેચ મેકિંગ વ્યવસ્થિત કરાવી હોય તો 99% એવું નથી થતું કે એ મેચ મેકિંગ જો વ્યવસ્થિત હોય તો તમારે છૂટું થવાનો વારો આવે. એના મેં જે સંશોધન કર્યું છે મારા પ્રમાણે મને 4-5 કારણો ખાસ લાગ્યા છે કે જ્યારે તમે મેચિંગમાં કંઈક મિસ્ટેક કરી દો ત્યારે આ વસ્તુ બને છે. બીજી વસ્તુ એ બને છે કે જ્યારે તમે કદાચ એકબીજાને સમજવામાં ભૂલ કરો છો. લોકો કહેશે સગાઈ અમારી 6 વર્ષ રહી, સગાઈ અમારી 5 વર્ષ રહી, અને છતાંય છેલ્લે જ્યારે લગ્ન થયું તો કે હવે છૂટા લેવા છે. આવું કેમ? તો સૌથી પહેલી વસ્તુ યાદ રાખો કે જે બી મનમાં શંકા હોય, દીકરીને હોય કે દીકરાને હોય, એ શંકા સામ સામે બેસીને ફાઇનલ કરો. એની અંદર કોઈને ઇન્વોલ્વ કરવાની જરૂર નથી, એ તમે બે જણા છો, તમે કરી શકો છો. કુંડળીની અંદર જ્યારે રાહુ શનિ મંગળ આવી સ્થિતિ બનતી હોય કે ઘણી વખત રાહુ શનિ શુક્રની સ્થિતિ બનતી હોય કે સાથે સાથે તમારા સૂર્ય મંગળ અંગારક બનતો હોય, તો આવી પરિસ્થિતિની અંદર મોટા ભાગના લોકોને મનની અંદર વહેમ હોય છે અને એ શનિ મંગળ હોય તો એ વહેમ વધી જાય છે. એમાંય પાછો કેતુ જો આવી ગયો તો ઓર વધારે થાય છે. એટલે એક તો સૌથી પહેલી મનની અંદર રહેલું વહેમ દૂર કરવું. બીજી વસ્તુ, કદાચ એવું બની શકે છે કે ભાઈ તમારી ઉંમર પ્રમાણે ક્યાંક ગડબડ હોય.
તો જાહેર કદાચ ન કર્યું હોય, કહેવાની બી જરૂર નથી, પણ કદાચ નથી કીધું, તમને ખબર પડી, તો એને આપણે મગજ ઉપર નહીં લેવું, એને છોડ દેવું. પહેલી વસ્તુ. એકબીજાની જોડે સમજી બેસી અને લાઈફ ચલાવવા માટે વડીલોએ પણ એમાં મદદ કરવી. જો વડીલો મદદ કરે તો 100% એ વસ્તુ બગડતી નથી. પણ જો વડીલો મદદ ન કરે, એમાં ચઢાવનાર ચાવી મળી જાય. પાછું મેં તો એવું પણ જોયું છે મિત્રો કે દીકરીની માં હોય એ વધારે ચઢાવે, એ વધારે ચંચુપાત કરે. ઘણી વખત દીકરાની માને તો અહંકાર હોય, સ્વાભાવિક છે, એમ જ માને છે કે હું જેમ કે દહેજ નથી મળ્યું કે આ નથી, એ પછીનો પ્રશ્ન છે, દહેજ બહેજ તો પછીનો પ્રશ્ન છે. પણ એ એમને બી ઘણી વખત દીકરાની મમ્મીને પણ હોય કે આવું ના ચાલે, હું કહું એ જ જોઈએ. અને ઘણી વખત દીકરીની મમ્મીને પણ આવું હોય છે. જ્યારે આવી પરિસ્થિતિ આવી જાય તો એ ઘર વિચ્છેદ થાય છે. તો ઘરને વિચ્છેદ ન થાય એના માટે તમારે પ્રયત્ન કરવો જોઈએ. તો જો તમારા અંદર સ્થાપિત કે આવો, મેં હમણાં ત્રણ ગ્રહોની વાત કરી કે રાહુ, મંગલ, કેતુ કે શનિ, આવા ગ્રહો જો ચતુર્ગ્રહી યુતિઓ આવી ક્યાંક બનતી હોય તો સમજો કે તમારા લગ્ન વિચ્છેદના આરે આવી જ જાય છે. સામનેની કુંડળીની અંદર પણ જો આવી રીતે જ હોય સામેવાળામાં, તો કદાચ એમાં થોડો ફેર પડે છે. તો સમજી સમજીને ચાલે, પણ જો સમજે નહીં તો ના ચાલે. એટલે સમજીને ચાલવું, આ એક જ એનો સારો રસ્તો છે. હા, કદાચ આવો ઝઘડો થઈ ગયો છે તો દીકરીને કહે કે હવે તું જતી તારા પિયરમાં, અને દીકરી પાછું પોતાનો બિસ્તરા પોટલા ઉપાડે ને હેડી આવે પિયરમાં. અરે એવું ના હોય, અમે જતા કેમ રહીએ ભાઈ, લગ્ન કરીને લાયા છો તો તમારે શું તમને પ્રોબ્લેમ છે તમે પૂછો કે આ પ્રોબ્લેમ છે. કદાચ છોકરી ગુસ્સાવાળી છે, એને કહો શાંત રહે બેટા. કદાચ છોકરો ગુસ્સાવાળો છે તો એ થોડો શાંત રહે. બંને સમજીને ચાલો. આ લાઈફ સમજીને ચાલવાવાળી છે. છતાં એક કામ તમારે કરી શકાય કે પત્ની, અહીંયા જે મંત્ર છે ઓમ ધામ ધીમ ધૂમ ધુર્જટે પત્નીમ બામ ભીમ ભૂમ વાગધેશ્વરી ક્રાંગ ક્રીં ક્રુમ કાલિકા દેવી શાંસિન સુમે શુભમ ગુરુ, એ મંત્રનો એક પ્રયોગ આવે છે. એ પ્રયોગ તમે કરો તો અવશ્ય કરીને તમારા ઘરનો આ કકળાટ બંધ થઈ જાય છે. થોડું મન મોટું બંને રાખવું પડશે અને બંનેના માતા પિતાએ પણ રાખવાનું છે, તો 100% તમારા બંને વચ્ચે અનુકૂળ પાછું આવી જશે. ગૃહ ક્લેશ દોષ નિવારણ યંત્ર પણ આવે છે, એ અમારી અહીંથી મળે છે. તમારે જરૂર હોય તો તમે અવશ્ય મંગાવી શકો છો. તો ચાલો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.